Sabarkantha જિલ્લાના હિંમતનગર તાલુકામાં કાણીયોલ ગામ પાસે આવેલ ગુહાઈ જળાશયમાંથી રવિ સિઝનમાં સિંચાઈ માટે પાંચ પાણ પૈકી પ્રથમ વખત પાણી છોડવામાં આવ્યું, જેને લઈ હિંમતનગર તાલુકાના વીસ ગામોમાં ત્રણ હજાર સાતસો સિત્તેર હેક્ટર વિસ્તારમાં ખેતીને લાભ થશે. જેને લઈ ઢબાલ, રાજપુર, હાંસલપુર સહિતના ગામોમાં ત્રણ હજાર સાતસો સિત્તેર હેક્ટરમાં ખેતીને સિંચાઈનો લાભ મળશે.
ગુહાઈ ડેમ આધારિત ગુહાઈ જળાશય યોજનામાં આ આ ચોમાસામાં એકસો સિત્તેર પોઈન્ટ ચાર ના લેવલ સુધી ડેમ ભરાવવામાં આવેલો હતો. તેમાં કુલ ગ્રોસ સ્ટોરેજ ચાલીસ એમસીએમ હતો. તો એના દ્વારા આ વખતે અમે પાંચ પાણ, રવિ સિંચાઈમાં પાંચ પાણ આપવાનું આયોજન કરવામાં આવેલ છે. એમાંથી પહેલું પાણ પંદર તારીખના રોજ, આ મહિનાની પંદર તારીખના રોજથી ચાલુ કરવામાં આવ્યું છે. પહેલું પાણ આશરે બાવીસ દિવસનું છે અને અત્યારે કેનાલમાં મુખ્ય મુખ્ય નહેરમાં પાણીનો પ્રવાહ એકસો વીસ ક્યુસેક છે, જે મેક્સિમમ વધારીને એકસો ચાલીસ, એકસો પચાસ ખેડૂતોની ડિમાન્ડ પ્રમાણે કરવામાં આવશે.